ઉપલેટામાં અસામાજિક તત્વોએ જાહેરમાં આતંક મચાવ્યા બાબત મહાશિવરાત્રી રાત્રિના સમયે ઉપલેટાનો અબુ ઉર્ફે દાડો મિયાના નામના વ્યક્તિએ બાવલા ચોકમાં જાહેરમાં છરી લઈને મચાવ્યો હતો આતંક. ઉપલેટાના હિન્દુ સંગઠનો દ્વારા આરોપીઓને પકડી પાડવાની માંગ સાથે આપવામાં આવ્યું હતું બંધનું એલાન. પોલીસે અબુ ઉર્ફે ડાડો મિયાણાને ઝડપી પાડ્યો. આરોપીને જાહેર ચોકમાં માફી મંગાવી અને કરાવ્યું ઘટનાનું રિકન્સ્ટ્રક્શન. આરોપી પકડાઈ જતા હિન્દુ સંગઠનોએ ધંધા રોજગાર ખોલ્યા અને પોલીસ તંત્રનો માન્યો આભાર. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.
ઉપલેટા હિન્દુ સમાજ શિવરાત્રીને રાત્રે જે ઉપલેટાના બાવલા ચોકમાં જે ઘટના બની, એ ઘટનામાં પોલીસ ખાતાએ જે સંપૂર્ણ પ્રમાણિકતા અને ઈમાનદારીથી જે કામગીરી કરી છે, એ બદલ ઉપલેટા હિન્દુ સમાજ સમસ્ત પોલીસ ખાતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. અને આ સાથે મારે એક હિન્દુ સમાજને પણ કહેવાનું છે કે જ્યારે આવું કાંઈ પણ બને ત્યારે એકતામાં રહેજો. એકતામાં જ અનેકતા છે. બટેગે તો કટેગે. જય શ્રી રામ, ભારત માતા કી જય.
મેહુલ ચંદ્રવાડિયા, હિન્દુ, ઉપલેટા. આજે શર્મનાક ઘટના 26 તારીખના શિવરાત્રીના દિવસે જે બની છે એ એક ખરેખર અમને ખુદને વિશ્વાસ નહોતો આવતો કે બાવલા ચોક જેવા બાવલા ચોકમાં જ્યાં ફેમિલી બધા સમાજના હોય છે, અહીંયા એવું નથી કે ભાઈ એક સમાજના લોકો ભેગા થાય છે, હરેક સમાજના લોકો બેની દીકરીઓ સાથે આ ઉનાળાનો માહોલ આવે છે તો અહીંયા બેસવા માટે આવતા હોય ત્યારે આવા માહોલમાં ક્યાંક ને ક્યાંક કોઈ તલવાર લઈ અને ગામમાં ફરતું હોય એવા અમને ક્યારેય વિચાર પણ નહોતો આવ્યો. પણ આ જ્યારે બનાવ બન્યો ત્યારે હકીકતમાં અમને એવું થયું કે આ ન જેવી ઘટનામાં જો આટલું બધું ગંભીર સ્વરૂપ લઈ લીધું હોય અને આજે આ માણસને કોઈ નાની એવી કલમ છે, એમાં કલમમાં પણ કાંઈ એટલું બધું બન્યું નથી, પણ ત્યારે આજે એક સાથે ગઈકાલથી લગભગ 6 વાગ્યાથી ઉપલેટા તથા ગામડાના, ઉપલેટા જ આમ તો છે, ઉપલેટાના હિન્દુ સમાજ લગભગ 10 થી 12 હજાર લોકો કાલ રાતના આમનામ હેરાન થાય છે. શું કામે? કારણ કે એક આજે ઘટના બની છે એ કોઈને ગળે નથી ઉતરતી કે ભાઈ આવો એક ઘટના અહીંયા આપણા ઉપલેટામાં પણ બને. આ એક તમામે તમામ વેપારીઓનો એક સુર છે, એક વેપારીઓ કરતા પણ વિશેષ જે બેનુ દીકરીઓનો આ એક ચોક કહેવાય છે કે આ ચોકમાં ક્યારેય કોઈ ગંભીર બનાવ બનતો નથી, એવા ચોકમાં આવા બનાવ બને છે ત્યારે આવા લોકોને ખરેખર શાન ઠેકાણે લેવા માટે થઈ હિન્દુ સમાજ આજે ભેગો થયો છે. હું માનું છું ત્યાર સુધી 10-15 હજાર તો હું મિનિમમ કહું છું. ત્યારે આવી ઘટના હવે ક્યારેય નહીં બને એવી તો અમને પણ ખાતરી બની છે, કારણ કે હિન્દુ જાગી ગયા છે. હિન્દુને આવી રીતે ક્યાંક ને ક્યાંક નાના એવા બનાવ બન્યા હોય તો જાહેરમાં આવવું પડશે અને આવી રીતે સંગઠન કરીને ભેગા રહેવું પડશે. અને પોલીસે ગઈકાલથી લઈને આજ સુધીમાં જે એનો સહકાર આપ્યો છે એ બધાનો હિન્દુ સમાજ વતી અમે આભાર માનીએ છીએ અને આવા બનાવ હવે ના બને એવી પણ પોલીસ ખાતરી આપે અમને, બસ એટલી અમારી વિનંતી.
લોકો ભેગા થયા છે એને તમે અત્યારે શું કહેશો?
એ લોકો ભેગા થયા છે એને ખરેખર દિલથી આભાર જ માની શકીએ અને હિન્દુ સમાજનું એક સંગઠન કહી શકીએ, બીજું કોઈ અમે ના બોલી શકીએ.